દશમ સ્કંદની લીલાનું રસપાન કરીએ તો એ રસપાન કરતા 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 મનમાં વિચાર આવે કે ભગવાન શ્રી કૃષ્ણ માટે પરમેશ્વર શબ્દ કરતા પ્રેમેશ્વર શબ્દ વધારે યથાર્થ ઠરે છે. પરમેશ્વરમાં આમ પિતા જેવો ભાવ આવે. હા, પરમેશ્વર મેં એક પરમ પિતાવાલા ભાવ હૈ. પણ ભગવાનની લીલાઓ, મધુર મધુર લીલાઓનું શ્રવણ કરીએ ત્યારે આપણે એ લીલાઓમાં એવા ખોવાઈ જઈએ કે આપણામાં ભગવાન પ્રત્યે, શ્રી કૃષ્ણ પ્રત્યે પરમેશ્વરના ભાવ કરતા પ્રેમેશ્વરનો ભાવ એમ થાય, આ હા હા હા, લાલો લાલો. અને ભગવાનની એટલી સુંદર મજાની બાળ લીલાઓ. દ્વાપરમાં ભગવાનનું પ્રાગટ્ય થયું અને ભગવાને બાળ લીલાઓ કરી, કિશોરાવસ્થામાં લીલાઓ કરી. અને એ લીલાઓ કરી તો એવી કરી કે આજ દિવસ સુધી 5200 વર્ષ પછી પણ ભારતમાં જન્મતો હરેક દીકરો એ કનૈયાના નામથી બોલાવાય છે. આ દુનિયામાં કઈ એવી માતા હશે ને કઈ એવો પિતા હશે, કયા એવા દાદા દાદી હશે કે જે પોતાના દીકરાને, પોતરાને લાલો, મારો લાલો, મારો કાનો, મારો કનૈયો, નામ પછી ગમે એ હોય ને, એનું નામ ગમે એ હોય, પણ એ ઘરમાં બોલાવાતો હોય કનૈયાની જેમ, કાનો, મારો કાનો છે. તો એ બાળ લીલાની ભારતના માનસ ઉપર અસર, સંસ્કૃતિના માનસ ઉપર અસર કેવી થઈ કે 5200 વર્ષ પછી પણ જેટલા હજી છોકરાઓ જન્મી રહ્યા છે, જેટલી હજી પણ નવી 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 પેઢીઓ જન્મ ધારણ કરી રહી છે કે હજી પણ હરેક દીકરો બાળપણમાં કનૈયાના નામે ઓળખાય છે. એ ભારતીય સંસ્કૃતિના માનસ ઉપર એ ચેતનાનો પ્રભાવ કેવો છે? ભગવાન રામ અને ભગવાન શ્રી કૃષ્ણ આ બે અવતારોની આપણા સમાજના માનસ ઉપર બહુ ઊંડી છાપ છે. આપણા શરીરની નસોમાં, લોહીની નસોમાં, લોહીની હારે હારે ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ પણ વહી રહ્યા છે, એટલી ઊંડી છાપ છે.
ભગવાનના અવતારો તો 24 થયા અને વ્યાસજી પાછું એમ કહે છે કે આટલા છે એની કોઈ ગેરંટી નહીં. ભગવાનના તો અનંત અનંત અવતારો થયા છે, થતા રહેશે. પણ ભાગવતમાં આપણને 24 અવતારોની યાદી મળે, મુખ્યત્વે 10 અવતારોની યાદી મળે. અને ભાગવતની કથામાં આપણે સંક્ષેપમાં અવતારોનું દર્શન કર્યું. જેવી જેવી સંસારમાં જ્યારે જ્યારે જે જે પ્રકારની જરૂરત પડે ભગવાન એવું રૂપ લઈને આવે. જેવી જેવી સમાજમાં જરૂરત પડે ભગવાન એવું એવું રૂપ લઈને આવે. ક્યારેક માછલું બનીને આવે, ક્યારેક કાચબો બનીને આવે, ક્યારેક વરાહ બનીને આવે, ક્યારેક વામન બનીને આવે, ક્યારેક વિરાટ બનીને આવે, ક્યારેક નરે નહીં ને પશુય નહીં એવા નરસિંહ રૂપે આવે. જેવી જેવી જ્યારે જ્યારે જરૂર પડે એવું ભગવાન રૂપ લઈને આવે. તો આ બધાય અવતારો છે, આપણે બધાએ પૂજીએ છીએ, એની કથાઓ સાંભળીએ છીએ. પણ ભારતભરમાં આપણે તીર્થ સ્થાનોમાં જઈએ કે આપણા ગામમાં ગમે ત્યાં હો, તમે જોજો મંદિરો મુખ્યત્વે આ બે અવતારોના બન્યા, ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ. નહીં તો એક હી નારાયણ તત્વ કે સારી એક નારાયણ તત્વના જ બધા અંશો છે. તત્વ તો એક હૈ, એક હી તત્વ કે વિભિન્ન રૂપ હૈ. પણ આમ તમે જુઓ ક્યાંક અમુક મળે નરસિંહ ભગવાનના. અમે આંધ્રપ્રદેશમાં કથા કરવા ગયા હતા તો સરસ મજાનું ત્યાં નરસિંહ મંદિર બહુ વિરાટ, અને ત્યાં લાખોની સંખ્યામાં રોજ રોજ 1.25 લાખ, 80,000થી 1.25 લાખની વચ્ચે રોજ ત્યાં દર્શનાર્થીઓ આવે. બહુ મોટું વિશાળ મંદિર છે નરસિંહ ભગવાનનું. કોઈ કોઈ ઠેકાણે આપણને વામન ભગવાનનું મંદિર મળી જાય. દક્ષિણ ભારતમાં એક જગ્યાએ મત્સ્ય અવતારને સંબંધી એક મંદિર એ છે, પણ એ કેવા મંદિર ગણ્યા ગાંઠિયા હોય. અમુક અમુક જગ્યાએ ક્યાંક એક જગ્યાનો મહિમા હોય અને એ પ્રદેશના લોકોની અમુક એ પ્રકારની સાથે અમુક કથાઓ જોડાયેલી હોય, અમુક લોકકથાઓ જોડાયેલી હોય, ત્યાંના લોકોની પ્રાદેશિક કથાઓ જોડાણી હોય, તો ત્યાં ત્યાં અમુક અમુક મંદિરો મળે. ક્યાંક નરસિંહ ભગવાનનું મંદિર હોય, ક્યાંક વામન ભગવાનનું, એ રીતે અમુક અમુક ગણ્યા ગાંઠિયા મંદિરો હોય. પણ ભારતના ગામો ગામ, ગામો ગામ, ગામો ગામ ભગવાન રામ અને ભગવાન શ્યામના મંદિર છે. ભગવાન રામ અને ભગવાન શ્રી કૃષ્ણની આપણા માનસ ઉપર એટલી ઊંડી અસર છે.